Hello guys, good morning, welcome back to another vlog. એ વાગ્યા છે સવારના 11. ઘરનું કામ થઈ ગયું છે, રેડી થઈ ગયા છે અને જવાનું છે બહાર. જવાનું છે અમારે આજે બુધવારી માર્કેટમાં. ત્યાંથી મિત્તલને એક વ્હાઇટ કલરનું મટીરિયલ લેવાનું છે અને એ મટીરિયલ ક્યારેક ક્યારેક જ ત્યાં આવે છે. આજે મળી જાય ને તો એ લેવા માટે જઈએ છીએ. થોડુંક લેટ થઈ ગયું છે, 10 વાગે જવાનું હતું. એ વગાડમાં ને અવાજ કરતી. અને 11 વાગી ગયા છે, કારણ કે કાલે રાતે અમે લેટ આવ્યા હતા ને, તો કામ આજે બહુ બધું વધારે હતું. કામ તો હજી છે, કપડાં વોશ કરવાનું ને એવું બધું, પણ હવે પહેલાં જતા આવી, નહીં માર્કેટ બંધ થઈ જશે. અને આજે પિયુષ છે ને ટિફિન, મારે એ સાઈડ જવાનું હતું ને, એટલે મેં આપ્યું નથી ટિફિન એને. તો હમણાં રસ્તામાં હું ટિફિન પહેલાં આપતી જઈશ. તો હું ટિફિન અત્યારે પેક કરું છું. ટિફિન પેક કરતાં કરતાં, કામ કરતાં કરતાં અત્યારે બ્લોગિંગ ચાલુ છે. અને મારે એ બાજુ એક બેંકનું કામ છે, તો એવા બે ત્રણ કામ ભેગા છે ને, તો એ બધા કામ પતાવતા આવીને આવશું ને એકથી 2 કદાચ વાગી જશે. ઘરનું ઓલમોસ્ટ કામ થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે, કારણ કે કાલ રાતે અમે આવ્યા તો ઘરની સાફ સફાઈ ને બધું આજે વધી ગયું હોય, કપડાં વોશ કરવાના ને એવું. અને મશીનમાં આજ કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે, તો કપડાં વોશ કરવાનું ને એ બધું થયું નથી. એટલે આજ આખો દિવસ મારે કામ છે. પણ આ મહેમાન છે ને બપોર વહી જવાના છે બપોર પછી, તો એના મહેમાનના કામ છે ને અત્યારમાં હું એને લઈને બહાર જાઉં છું ને બધું પતાવી આવીને પછી હું મારું ઘરનું જે રૂટીન કામ હોય ને બપોર પછી આખો દિવસ કર્યા રાખીશ. અને બાકી અંકિતાબેન બહુ સારી હેલ્પ કરે છે, તો અત્યારે એ કામે લાગી ગયા છે. અને અત્યાર સુધીમાં આમાં ટિફિન ને રેડી થયું અને કામ થયું, બહુ એકસાથે બહુ જાજુ બધું બોલાઈ ગયું. તો હવે ટિફિન પેક થઈ ગયું છે અને ફટાફટ હું અહીંયાથી જાઉં છું. Thank you so much બેન.
હવે એમાં thank you કાંઈ.
રોટલી બનાવવાની ને એવું બધું બાકી છે, હવે એ બધું બનાવશે ને એવું કરશે. ચાલો તો હવે ફાઇનલી જઈ છે અહીંયા.
ડાયરેક્ટ.
ટિફિન આવી ગયું, એક કામ થઈ ગયું આપણું અહીંયા.
ના ના, આજે ઉખેડ્યું ને તો હું એમ કહું, આનું કેમ આ છોકરા આવું આવે ને, આ કેમ આ કે ઓલા અને આવે તો નહીં, લેગ ડાયરેક્ટ ઉપર જ લેગ આવે ને.
કામ અમારું કમ્પ્લીટ થઈ ગયું છે, અહીંયા ટિફિન અપાઈ ગયું છે. ચાલો આપણી જર્નીને આગળ વધારી. હવે પહોંચી ગયા છીએ અમે બુધવારી માર્કેટની અંદર, જે હુડકો પોલીસ ચોકી છે, કોઠારિયા મેઇન રોડ ઉપર, હા ત્યાં ભરાય છે. અને શાક માર્કેટ એ છે મોટી એવી, અને બાકી બધી શોપ છે. હવે નવા કપડાં જ મળે છે, જે પહેલાં બહુ ટાઈમ પહેલાં જૂનું મળતું ને એ બધું ઓછું થઈ ગયું છે. અને જે નાઇટ સૂટ ને એ બધી વસ્તુ બહુ મળતી હોય છે, હેરમ ટી શર્ટ ને એવું બધું હોય. બાકી ચપ્પલ છે અને મટીરિયલના ટુકડા મળતા હોય છે. સુરતની અંદર જે કટપીસ ને એ નીકળતું હોય ને, નેટ ને કટપીસ ને લેસ ને એવું બધું, આ એનું જે ટુકડા ને એવું નીકળતું હોય ને, હા એ બધું મળે છે.
ચાલો, અમારી શોપિંગ થઈ ગઈ છે. વ્હાઈટ મેચિંગ જતું હતું ને એ ના મળ્યું, પણ એના બદલે હવે બીજી બધી વસ્તુ આવી ગઈ હે ને. હવે અહીંયાથી જઈ છે ઘરે, બહુ ઝાઝો તડકો લાગે છે. ચલ,
ભલે ગયા તો મને લઈ જવાય એને. ઓમ બાકી જવું ના હોય પણ
એને કીધું તું તને આવવાનું, તું જાજે એને ઘરે.
એની ભેગી હું
અમે આવી ગયા છીએ ઘરે અને જમવા બેસી ગયા છીએ. જમવામાં દાળ ભાત, શાક, રોટલી, ગુંદાનો સંભારો છે, ડુંગળી છે, પાપડ છે, છાશ છે. જમવા બેસી ગયા, શોપિંગ કરીને આવી ગયા અને એટલો તડકો લાગ્યો ને તો વ્લોગિંગ ન બન્યું. વ્હાઈટ કાપડ જે લેવાનું હતું ને એ જોવા માટે જતા હતા ને તો આમ એટલો તડકો લાગ્યો ને તો ચક્કર જેવું આવવા માંડ્યું, ઘરે આવતા રહ્યા.
આપણે એવું બોલવાની કેમ કે હશે કે ચક્કર આવ્યા એમ ન કે ચક્કર જેવું થવા માંડ્યું, તો ચક્કર જેવું કેવું હોય છે? મને હું કઈ
પણ આમ એવું ફીલ થવા માંડ્યું હોય એટલે આપણે છાંયે બેસી ગયા હોય એટલે પછી ત્યાંથી અટકી જાય, ચક્કર ન આવે. અગાઉ આપણે આમ ફિલિંગ આમ થોડુંક આમ લાગે કે કંઈક આમ બોડીમાં થાય છે ચેન્જીસ, એટલે આરામથી બેસી જાય. એટલે પછી ફટાફટ અમે નીકળી ગયા. એક બે વસ્તુ લીધી છે.
ઊભો થા.
હાલ હાલ, ઊભો થા. તો કેવા નાટક છે! અહીંયા જમવા બેઠો છે, અહીંયા એની ડીશ છે અને અહીંયા જમતા જમતા સૂઈ ગયો.
ગુડ નાઇટ ભાઈ, કહી દઈશ. Good night.
ફરો ઊભો થઈ જાય હવે.
મેં જમી લીધું. હવે ડીશ દેતી નહીં. હા, મેં જમી લીધું. Good night guys.
ને વાયગા છે અત્યારે 3 જેવો ટાઈમ થયો છે અને હવે અંકિતાબેનને ને મિત્તલને બેયને જવું છે મારા દીદીની ઘરે, પણ થોડુંક માથું ભારે છે ને અને મારે મૂકવા જવાના. મને ક્યારના બે કહે છે કે જલ્દી અમને મૂકી જા, મૂકી જા, પણ બહાર એટલો તડકો છે ને તો એક વખત ઓલું ચક્કર જેવું થતું હતું ને બીક લાગે.
મને કહેતા હોય ચક્કર તો એવું પીવાનું હોય.
એટલે અત્યારે અમે અહીંયા થોડીક વાર રેસ્ટ કરી છીએ અને પર્વ અને ખુશી ને મિત્તલ ને એ લોકો કંઈક બહાર અવાજ કરે છે યાર.
કંઈક કરે સમજાતું નથી, ઘડીએ ઘડીએ સાડી
અવાજ આવે છે ક્યારે ક્યારની સાડી પહેરે છે ને બતાવવા આવે છે ને એવું બધું ચાલુ છે, કેવી લાગે ને એવું બધું. અને બસ હવે થોડીક વાર હમણાં કામ કરીશ મારું એડિટિંગનું ને એવું, પછી આ બધાને મૂકી આવીશ.
આ તમારા માટે chilled milk mango shake. Bus bus. Made by Khushi.
Spoon લેતા તો.
એટલે
આ શું, આ કોને બનાવ્યું?
મેં બનાવ્યું. પર્વ મિલ્ક લઈ આવ્યો અને ખુશી આઈસ આપ્યા, એટલે અમે ત્રણેય મિલી ભગત.
Thank you, thank you, thank you.
Thank you. આ બડો પર દૂધ લેવા ગયો તો તડકાનો નીચે.
લેવો.
સરસ, લ્યો.
સ્પૂન નહીં.
ના ના, સારો ટેસ્ટ છે, બહુ મસ્ત.
પર્વ, ખુશી બીજા ખુશીના નંબર તાલે.
તો પીવા માંડું, જેટલો ખૂટે એટલો મને.
ઓહો, આવું બધું બનાવ્યું તમે?
ઉનાળામાં શુગર લેવી જરૂરી છે.
ક્યારની સાડી બતાવવા આવે છે ને અવાજ કરે છે, શું કરતા હશે?
એટલે તો ચા બનાવી હતી મારે. પછી પરવાનું દૂધ જડતું નથી એટલે હું
હા, એક વખત મને પૂછવા આવી, મને કે મમ્મા, એ કે તારે ઈ કે ચા પીવી છે, એ કે તો દૂધ તો નથી.
દિવસ રોકાવા
વેકેશન તારી પડે.
એટલે ત્યાં તો આવવાનું જ છે તારે.
લેવાનું
આવીશ.
આ મીનાબેન પર્વને એમ કહું કે અત્યારે લાસ્ટ ચાન્સ છે, પછી આવતા વેકેશનમાં હું સાસરે વહી ગઈ છું, તો આવજો આવજો એમ કહું તો આવતા નથી. જો ને.
બાઈ તો કે રોમા રોમા આવે, રોમા રોમા.
મિત્તલબેન ના અને અંકિતાબેન ના હવે થેલા પેક થઈ ગયા છે અને હવે હું એને છોડવા જાઉં છું. આ કેમ હમા હે સામાન યાર? Bye bye.
bathroom અને તાર જે કરવું હોય, મોબાઈલ નહીં લે, બાકી જે કરવું હોય બધું.
Bye bye. મોબાઈલ લેવા.
એ કાલ જ આવશે તમારે ભેગી.
વેરી મચ ખુશી તો આઈ છે રાતે લગભગ મારી વાત ઉપર વિચારશે ને, એટલે કાલ મન તો થઈ જ જાય, કેમ કે ખુશી ઇમોશનલી કહું, સિરિયસલી માં કે પછી મારે તારી વેકેશન એન્જોય કરવું હોય, પછી તારે વડોદરા આવવાનું
7 વાગી ગયા, 7. ચલો ચલો ચલો. આટલો આટલો સામાન હું એક મારી ગાડીમાં લઈને આવી તમારો.
તમારી ગાડી યાર.
નહીં તો સ્કૂટી આમ છે ને, બે બે બેગ રહી જાય, એટલું કામ નથી આપતી યાર.
તો એ તમારી પેલી ગાડીને ન પહોંચે એમાં તો યાર.
હવે હું જાઉં છું ઘરે અને આ બધા જાય છે શોપિંગ કરવા. શોપિંગ નહીં, આમ તો ફરવા જાય છે. Bye bye bye. લગ જાય સારી ઉમર પલ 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 પલ.
દઈશ તું તાર 1 કરોડ નો ફ્રી દઈશ, તું તાર વાપરજે. Bye Ankit, bye Minaben, thank you so much for
મેં એમ કહ્યું હેન્ડલિંગ પેલા તમે.
ઈ મેન હોય ને, બધાને આવવું હોય ને, બધે બધું કરી લેતા હોય, પણ એક જણું આગળ હાલે તો એક એવો સેનાપતિ હોય આખે બધા
હું સેનાપતિ એમ.
7:30 ગેસ બંધ કરવાનો.
વાગી ગયા છે 9:30 અને હવે બને છે રસોઈ. આમ તો રસોઈ તો ક્યારની સ્ટાર્ટ કરી દીધી હતી, પણ દીદીની ઘરે મિત્તલ લઈને મૂકી આવી, પછી રસ્તામાંથી શાકભાજીને એવું લીધું, પછી ઘરે આવીને થોડુંક એડિટિંગનું કામ કર્યું અને હવે બને છે રસોઈ. તો આજે બનાવ્યું છે ભરેલા કારેલાનું શાક. આજે કારેલા રસ્તામાંથી ફ્રેશ ફ્રેશ લીધા અને અહીંયા શાક બને છે અને રોટલી બનાવવાની છે, પણ એ ગરમ ગરમ ખાવી હોય એટલે હમણાં જમવા બેસી જશે ને પછી રોટલી બનાવશું, પણ હજી આવ્યા નથી.
ગાઈસ, પરવા આજે ઠંડા પાણીથી નાયો હતો.
હા, ઠંડા પાણી, ઠંડા પાણી.
ઈ ગરમ આવી ગરમીનું ગરમ ગરમ પાણીથી નહીં.
હા.
આ ગરમ પાણી જ ના એલા.
આ ગરમ પાણી ના.
બહાર ઠંડી.
મારે ગરમ પાણી બંધ કરાવી દેવું જો આપણા ફ્લોરમાં.
હા, કરાવી જ દેજો. ખાલી શિયાળા પૂરતું જ રાખવાનું, બાકી બંધ કરી દેવાનું ભાઈ.
ભાઈ, એ કરી દે.
એમ ના હોય બચ્ચા.
આજે મારી મમ્મીએ બનાવ્યું છે કારેલાનું શાક, મતલબ કારેલું છે પણ એની સાથે બટેટું બી છે, રોટલી, સંભારો નહીં, અરે યાર, રોટલી, શાક, સલાડ, ડુંગળી, પછી ધાણું છે, મરચાં તળેલા, પછી પાપડ અને છાશ.
આ બાજુ પ્લેટ રાખ.
છાશ લેવાની હમણાં.
પછી લેવાની હોય.
અથાણું આપું તમને થોડુંક એવું.
ખવડાય ને મમ્મી.
પિસ્તારી લેતો ટીવી નહીં જોવા દો હો.
અત્યારે કપાય છે. લઈ ગયું ને? લઈ ગયું ને? ને લઈ ગયું? નથી લઈ ગયું. અત્યારે કપાય છે વોટરમેલન. એટલું મુમાન. હા. સો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 11:30 ને અત્યારે હવે બધાને આવે છે નીંદર. ન્યૂઝ રિપોર્ટર જેવું ન્યૂઝ દઉં. આ રેડી મોબાઈલમાં જોવે છે. ઓલો રમીને આવ્યો, નાટક કરીને મતલબ સૂઈ ગયો છે, મતલબ ટીવી ચાલુ છે ને. તો ગાઈસ, આ બ્લોગને અત્યારે આપણે એન્ડ કરી દઈએ. મળશું તમને જલ્દીથી નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અને અગર આ બ્લોગ તમને પસંદ આવ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you so much watching. Bye bye, good night, જય શ્રી કૃષ્ણ.
મેં બધું દૂધ છે ને દહીં કરી નાખ્યું.
દૂધ દહીં કરી નાખ્યું ને, મેં દૂધ મેળવી દીધું.
દૂધ મેળવી દીધું.